હેલો ફ્રેન્ડ્સ, આપણે એકદમ અલગ અને એકદમ યુનિક આપણે કેરીનો મોરબ્બો બનાવવાનો છે. આ રીતની તમે ક્યારેય નહીં બનાવ્યો હોય, પણ એટલો ટેસ્ટી અને સરસ બને છે અને તમે એને સ્ટોર કરીને પણ રાખી શકો છો ડબ્બો ભરીને ફ્રીજમાં. તો એના માટે આપણે રાજાપુરી કેરી લીધેલી છે. કોઈપણ પ્રકારની આપણે કેરી તમે લઈ શકો છો અને છાલ આપણે એની કાઢી લેવાની છે. જાડી છાલ કાઢવાની છે આપણે. આવી રીતે મેં બધી છાલ કાઢી લીધી છે અને હવે આપણે એમાં ગોઠલીમાંથી બધી ગરબ આપણે એને કાઢી લેવાની છે આવી રીતે, અને ઝીણી ઝીણી કટકી કરવાની છે. અને ઘણા ખમણીને પણ કરતા હોય, ખમણીને કરાય, પણ મેં આ રીતના કટકીમાં બનાવ્યો છે અને એટલો ટેસ્ટ એનો અલગ જ આવશે અને સરસ લાગશે ખાવામાં. ગમે ત્યારે આપણે એને નાસ્તામાં કે ગમે ત્યારે આપણે ખાઈ શકીએ, ભાખરી સાથે, રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે. હવે આપણે ઝીણી ઝીણી આવી રીતે કટકી કરી લેવાની છે. બધી ઝીણી ઝીણી કટકી જેવડી સાઇઝની કરવી હોય, પણ નાની કરો ને તો વધારે સારું. જો આવી રીતના બધી કટકી મેં તૈયાર કરી લીધી છે. અને આપણે જે ઘઉં છાળતા હોય ને, ઘઉંની લોટ છાળતા હોય એ સાવણી લઈ લેવાની છે આપણે આવી રીતના, અને એમાં આપણે આ બધી કટકી નાખી દેવાની છે. પાણી મેં તપેલીમાં ગરમ થવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય પછી આપણે એની ઉપર આ છાયણી મૂકી દેવાની છે અને ઉપરથી આપણે ઢાંકીને વજન મૂકી દેવાનું છે. 3થી 4 મિનિટ બફાવા દેવાની છે. બાફવાની નથી, આપણે ખાલી એની વરાળ જ લેવાની છે, એટલે કાચું પણ એનું નીકળી જાય છે. જોઈ શકો છો, સરસ એ બફાઈ ગઈ છે. હવે ઉપર આપણે એને ઠંડુ પાણી નાખવાનું, એટલે વધારે આપણી કેરી પાકી ન જાય. હવે આપણે એક કડાઈમાં, કારણ કે મેં 500 જેટલી કેરી હતી, એમાં ગોઠલીને છાલ કાઢતા આપણે 250 જેટલી વધી હોય તો આપણે એમાં આપણે 250 જેટલી ખાંડ લેવાની છે. ખાંડ 250 જેટલી લીધી છે ને એમાં અડધી વાટકી પાણી નાખ્યું છે અને હવે એક તજનો ટુકડો, લવિંગ અને એળસી નાખેલી છે અને ફૂડ કલર આપણે નાખેલો છે. ફૂડ કલર ન નાખો તોય પણ સરસ એવો એનો કલર આવશે. હવે આને આપણે ઉકળવા દેવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું કે આને આપણે ચાસણી નથી બનાવવાની, એક તારની કે બે તારની, જેવો આપણે ગુલાબજાંબુમાં ચાસણી બનાવતા હોય એ રીતની બનાવવાની, હાથમાં ચોટે અને ચીપચીપી થઈ જાય એ રીતના બનાવવાની છે. કારણ કે આપણે આને સ્ટોર કરીને રાખવાનો હોય તો વધારે તમે ચાસણી ઘાટી આપણે તારવાળી કરીએ તો મોરબો આપણો સારો ન બને અને એકદમ કડક જેવો બને. આપણે સોફ્ટ એવો ને રસીલો મોરબો બનાવવાનો છે. જોઈ શકો છો, ચાસણી થોડીક ઠંડી થઈ ગઈ છે. હવે બધું પાણી કેરીમાંથી કાઢી લીધું છે અને હવે આપણે આ ચાસણીમાં આપણે નાખી દેવાની છે કેરી અને ધીમી આંચ ઉપર એને 10ક મિનિટ જેવું એને ઉકળવા દેવાનું છે. આવી રીતના જોઈ શકો છો, સરસ એવો મોરબો આપણો ઉકળે છે. અને પછી આપણે તમને દેખાય છે કે આપણી કડાઈમાં ચોંટવા લાગી છે આપણી ચાસણી, તો તમારે સમજી લેવાનું કે આપણો મોરબો તૈયાર થઈ ગયો છે. અને હવે આને આપણે આ રીતના બસ તૈયાર જ થઈ ગયો છે. એક ઉફાણો આવે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને પછી એને ઠંડો થવા મૂકી દેવાનો છે. ઠંડો થઈ જાય પછી એનો આવી રીતે થઈ જશે અને હાવ ઠંડો થઈ જાય પછી આપણે એને ડબ્બામાં ભરવાનો છે. આ રીતના તમે બનાવશો, ખૂબ જ ટેસ્ટી અને મસ્ત મોરબ્બો આપણો બનશે. અને આને તમે ફ્રીજમાં ડબ્બો ભરીને મૂકી દો, પછી તમે ખાશો એટલો ટેસ્ટી લાગશે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય ને તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હવે આપણે હું તમને બતાવું કે કેવો સરસ આપણો મોરબ્બો બન્યો છે. ઠંડો થઈ ગયા પછી કેટલો સરસ લાગે છે, એનો કલર એ બહુ મસ્ત આવ્યો છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે. અને આપણે ડબ્બામાં ભરી લઈએ, કાચની બરણી હોય ને એમાં આપણે ભરી લેવાનો છે. અને જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે અને ખાસ કરીને કે કેરી આપણી સરસ એવી ગળી ગઈ છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ચેનલને